જો દોરી કરી ગઈ ભાઈને. હેલ્મેટ વગર હાલશો તો આવી રીતે થશે. ભાઈને આંખમાં કરી ગયું. જો, હેલ્મેટ વગર આવતા હતા. મેં કીધું તું ને મોટા ભાઈ, દોરી આવી ગઈ, આંખમાં કરી ગઈ. હવે એને કોક ગાડી વાળા કોક લઈ જાય તો થાય ને. એમનો ઊભા છે બધા. હીરાબાગ ઉપર, સર્કલ ઉપર જો દોરી કરી ગઈ ભાઈને. હેલ્મેટ વગર હાલશો તો આવી રીતે થશે. ભાઈને આંખમાં કરી ગયું. જો, હેલ્મેટ વગર આવતા હતા. મેં કીધું તું ને મોટા ભાઈ, દોરી આવી ગઈ, આંખમાં કરી ગઈ. હવે એને કોક ગાડી વાળા કોક લઈ જાય તો થાય ને. એમનો ઊભા છે બધા. હીરાબાગ ઉપર, સર્કલ ઉપર, વરાછાના હીરાબાગ, સુરત. જો આવી રીતે હેલ્મેટ વગર હાલશો તો દોરી લાગી જશે. દોરી વાગી ગઈ ગાડી વાળાને. ટુ વ્હીલર લઈને જતો હતો, કાકા હતા, બે જણા હતા, વાં બૈરા બેઠા હતા. નૈયા રવા મળ્યો ઓલો ભાઈ.
ये लेडीज को क्या
એ થોડું ઘણું મેં આને કીધું જ તું. મેં કીધું, જો પતંગ જાય છે આગળ વાગી જાય. આ પુલ ઉપર આ દોરાના વીસ પચાસ રૂપિયાના ઓલા હરિયા નથી નાખતા.
ये बस सही हरिया નાખી દેવા.
હે, હરિયા નાખી દેવાય ને તો આવી હાલત ના થાય.
લડકે લડકા કો.
પણ લેડીઝ બેઠી હતી, ઓ કાકા આગળ આગતા હતા. ઓ પેલી જગ્યાથી અહીંયા સુધી આવ્યા, દોરી અહીંયા ભરાઈ ગઈ. મેં પાણી આવી અને પતંગ અહીંયા નીચે જ ગઈ. આ હેલ્મેટ વગર નાના છોકરાને કે આ ઓલો વાયર વગર ના આવે ને, એ આમ જ થાય. જો આમ હવે એના આંખમાં આંખ તો બંધ થઈ ગઈ, નકર ડોળા કેટલા એના ઓલા થઈ જાય.
આ બધા જોતા જાય બધા નાખતા હતા.
વાગી ગઈ છે, આંખમાં જ વાગી બરોબર, મેં જોયું.